Alright, so lecture 1ને આપણે પહેલાં ક્વિક સમરી લઈ લઈએ. પથ લંબાઈ આપણે ભણ્યા હતા. પથ લંબાઈ કેવી? અદિશ રાશિ હતી, એને કોઈ પણ દિશા નહોતી, હે ને? ગમે એ દિશામાં સેમ જ હતું, ઓલવેઝ પોઝિટિવ હોય અથવા તો ઝીરો હોય. અને ડાયરેક્ટ આપણે ટોટલ સરવાળો જ કરવાનો હતો કે જેટલી પણ વસ્તુ હોય એનો, રાઈટ? સ્થાનાંતર જે હતું એ સદિશ રાશિ હતું, એ નેગેટિવ પણ હોઈ શકે અને પોઝિટિવ પણ હોઈ શકે અને ઝીરો પણ હોઈ શકે. બે પોઈન્ટ વચ્ચેનું ઓછામાં ઓછું અંતર જે હતું એને આપણે શું કહેતા? સ્થાનાંતર. અને ટોટલ મતલબ પાથનો સરવાળો, ટોટલ આપણે જેટલું પણ ડિસ્ટન્સ અંતર કાપીએ એને આપણે શું કહેતા? પથ લંબાઈ. આ એક શું કહેવાય, આપણે સ્ટેટમેન્ટ બન્યું હતું કે જે પથ લંબાઈ છે યા તો શું કહેવાય સ્થાનાંતર કરતાં મોટી હશે યા તો બરાબર હશે. બરાબર ક્યારે હશે? કે જ્યારે દિશા બદલ્યા વગર પદાર્થ ચાલશે. અને મોટી ક્યારે હશે? કે જ્યારે પદાર્થ દિશા બદલશે, હે ને? આ આપણે પથ લંબાઈ અને સ્થાનાંતર વિશે એટલી વાતો લેક્ચર 1માં આપણે કરી લીધી હતી, હે ને? હવે આગળ કન્ટિન્યુ કરીએ. સો પહેલો ક્વેશ્ચન છે કે માયાભાઈ જે છે પોઈન્ટ એથી પોઈન્ટ બી સુધી જાય છે ત્યારે તેનું પથ લંબાઈ અને સ્થાનાંતર શોધવાનું છે. સો અહીંયા માનો કે માયાભાઈ આપણે ઊભા છે, એ અહીંથી આ રીતે ગતિ કરી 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 કરીને અહીંયા બી સુધી જાય છે અને આ જે અહીંયા સર્કલ બનશે ને એની ત્રિજ્યા આપણને આર આપેલી છે. આખું આમ સર્કલ એક બનશે અહીંયા કમ્પ્લીટ, એની ત્રિજ્યા આપણને આર આપેલી છે. સો આ એટલું અંતર કપાશે ત્યારે આપણે શું કહેવાય પથ લંબાઈ અને સ્થાનાંતર ફાઇન્ડ કરવાનું છે. સો પહેલાં તો આપણે શું કહેવાય પથ લંબાઈ ફાઇન્ડ કરીએ. પથ લંબાઈ શું હશે? કે ટોટલ કાપેલું ડિસ્ટન્સ, કે ટોટલ કેટલું આપણે શું કહેવાય અંતર કાપ્યું છે. તો ટોટલ માયાભાઈ કેટલું મૂવ કર્યા છે એટલું, હે ને? સો હવે આખું જે હોય એની ત્રિજ્યા શું હોય? 2 pi R. હવે આપણે અડધો મૂવ કર્યા છે, હે ને, તો એ શું થશે? 2 pi r by 2. એટલું અંતર શું થશે? 2 pi r by 2. અને ત્રિજ્યા આખી 2 પાય આર હોય તો એનો અડધો આપણે મૂવ કર્યા છે તો કેટલું? પાય આર આન્સર આવ્યો. સો આપણું શું પથ લંબાઈ શું છે? પાય આર મીટર. અને હવે આપણે શોધીએ સ્થાનાંતર. હવે આ આપણો ઇનિશિયલ પોઈન્ટ છે ને આ ફાઇનલ પોઈન્ટ છે ને, પ્રારંભિક બિંદુ આ છે ને અંતિમ બિંદુ આ છે. બંને વચ્ચેનું ઓછામાં ઓછું અંતર કેટલું છે? આ, રાઈટ? આનાથી ઓછું અંતર મળવાનું નથી આ બે પોઈન્ટ વચ્ચેનું. અને હવે જો એટલું આર છે અને તો પણ આ પણ આર જ હોવાનું છે, રાઈટ? સો ટોટલ કેટલું થઈ ગયું? 2R. તો આપણું સ્થાનાંતર પણ કેટલું થઈ ગયું? 2R. અને સિમ્પલ ક્વેશ્ચન હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે માયાભાઈ પોઈન્ટ એથી રૂમના બે રાઉન્ડ ફરે છે તો પથ લંબાઈ અને સ્થાનાંતર ફાઇન્ડ કરો. આ રૂમ અહીંથી સ્ટાર્ટ થાય છે એને પોઈન્ટ એથી, રાઈટ? અને માયાભાઈ અહીંથી ચાલવાનું સ્ટાર્ટ કરે છે. આ એક રાઉન્ડ રૂમનો કમ્પ્લીટ કર્યો અને પછી પાછું ત્યાંથી પાછો આ સેકન્ડ રાઉન્ડ પણ કમ્પ્લીટ કર્યો. આવી રીતે બે રાઉન્ડ માયાભાઈ ફરે છે તો આપણને પથ લંબાઈ અને સ્થાનાંતર ફાઇન્ડ કરવાનું કીધું છે. તો હવે આપણી પથ લંબાઈ છે એ શું થશે? માનો કે પહેલાં અહીંયા L, right, plus L plus L plus L, આપણને લંબાઈ એલ આપેલી છે અને પહોળાઈ પણ એલ જ આપેલી છે, રાઈટ? સો એકવાર જ્યારે મૂવ કરશે ત્યારે કેટલા? 4 એલ થશે, રાઈટ?
4L. અને પછી બીજો રાઉન્ડ પણ ફરીવાર ત્યાંથી મૂવ કરે છે તો પ્લસ 4L થશે. તો ટોટલ આપણું ડિસ્ટન્સ કવર કેટલું થયું? 8L. અને હવે સ્થાનાંતર ફાઇન્ડ કરીએ. હવે સ્થાનાંતરમાં જુઓ, મેં ભાઈ અહીંથી સ્ટાર્ટ કર્યું, એક રાઉન્ડ મારી લીધું, પાછા ક્યાં અહીંયા પહોંચી ગયા, પાછું એક રાઉન્ડ મારી લીધું, પાછા અહીંયા અહીંયા પહોંચી ગયા. તો ઇનિશિયલ પોઈન્ટ અને ફાઇનલ પોઈન્ટ બંને સેમ છે, રાઈટ? ઇનિશિયલ પોઈન્ટ અને ફાઇનલ પોઈન્ટની વચમાં જગ્યા જ નથી, તો આપણું સ્થાનાંતર કેટલું થઈ જશે? ઝીરો, રાઈટ? આપણે ઇનિશિયલ પોઈન્ટ અને ફાઇનલ પોઈન્ટની વચ્ચે મિનિમમ અંતર ગોતવાનું છે, પણ અહીંયા શું કહેવાય, ઇનિશિયલ પોઈન્ટ અને ફાઇનલ પોઈન્ટ બંને સેમ છે, હેને? તો સ્થાનાંતર આપણું કેટલું થઈ જશે? ઝીરો. અને આપણે આના શું ઇનિશિયલ પોઈન્ટ અને ફાઇનલ પોઈન્ટને એ રીતે પણ લખીએ કે અંતિમ માઇનસ શું કહેવાય પ્રારંભિક, અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન, અને આ રીતે પણ દર્શાવી શકાય. અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક બંને સેમ જ છે તો ઝીરો થઈ જશે. હવે આ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે માની લો કે અહીંયા પોઈન્ટ એ છે, હે ને? અહીંથી એક માણસ ચાલવાનું શરૂ કરે છે, પોઈન્ટ બી સુધી પહોંચે છે, પછી પાછો આગળ જાય છે પોઈન્ટ સી સુધી, પોઈન્ટ ડી સુધી, પાછો પોઈન્ટ એ સુધી વહી આવે છે, રાઈટ? અહીંથી ચાલવાનું સ્ટાર્ટ કર્યું, આઈ મતલબ ઇનિશિયલ પોઈન્ટ આઈ, અહીંયા આઈ ઝીરો નથી, હે ને? અહીંયા ઇનિશિયલ પોઈન્ટે ટાઈમ કેટલો હશે? ઝીરો હશે, રાઈટ? અહીંથી મેં ચાલવાનું સ્ટાર્ટ કર્યું અને હું પાછો અહીંયા જ વહી આવ્યો, અને આ જે સર્કલ બન્યું એની ત્રિજ્યા મને આર આપેલી છે. તો પહેલો ક્વેશ્ચન આપણે છે ને પથ લંબાઈ અને સ્થાનાંતર ફાઇન્ડ કરવાનું છે. કોની માટે? કે અહીંયા અલગ અલગ કેસ આપ્યા છે. પહેલો કેસ છે કે જ્યારે t is equal to 0 છે, કે હું અહીંયા ઊભો છું ત્યારે મારું t is equal to 0 છે, રાઈટ? ત્યારે મેં પથ લંબાઈ મારી શું હશે? ઝીરો થશે, કેમ કે હું હજી ચાલ્યો જ નથી, અને સ્થાનાંતર પણ ઝીરો થશે, કેમ કે હું હજી કંઈ ચાલ્યો જ નથી. સેકન્ડ કેસ આપ્યો છે કે એથી બી સુધી, આ પોઈન્ટ એ છે અને પોઈન્ટ બી, અહીંથી અહીંયા સુધી આપણે શું ફાઇન્ડ કરવાનું છે? પથ લંબાઈ અને સ્થાનાંતર, રાઈટ? આ પોઈન્ટ એથી પોઈન્ટ બી સુધી ફાઇન્ડ કરવાનું છે. સો હવે મારી પથ લંબાઈ શું હશે? આ, રાઈટ? કે જેટલું પણ હું ચાલ્યો છું એટલું. અને હવે આ ટોટલ જે સર્કલ હોય એની ત્રિજ્યા શું હોય? 2 પાઈ આર. અને આ જે છે એને ચોથો ભાગ છે, રાઈટ? આ પહેલો ભાગ, આ બીજો ભાગ, આ ત્રીજો ભાગ અને ચોથો ભાગ. તો હું ભાંગ્યા ચાર કરી દઈશ, આ 2 પાઈ આર કમ્પ્લીટ ભાંગ્યા ચાર કરી દઈશ, હે, તો મને કયું અંતર મળી જશે? આ 2 પાઈ આર બાય ચાર કરી દેવાનું ને, તો આપણને આપણી આ લેન્થ મળી જશે. અને આ આપણી શું છે? આ પોઈન્ટ એથી પોઈન્ટ બી સુધીની પથ લંબાઈ છે. અને સો કેટલી મળી? પાઈ આર બાય ટુ. હવે મારે પથ લંબાઈ તો મને મળી ગઈ, હવે મારે શું ગોતવાનું છે? સ્થાનાંતર. તો પોઈન્ટ એ આ છે અને પોઈન્ટ બી આ છે, આ બંને વચ્ચેનું શોર્ટેસ્ટ ડિસ્ટન્સ કયું છે કે હું ડાયરેક્ટ લાઈન આમ સ્ટ્રેટ લાઇનથી શું કહેવાય જોઈન કરી દઈશ તો મને શું મળી જશે? સૌથી ઓછામાં ઓછું અંતર. બે પોઈન્ટ વચ્ચે એક સીધી રેખા દોરી દેવાની, એટલે આપણને શું કહેવાય એનું ઓછામાં ઓછું અંતર વચ્ચેનું મળી જાય બંને પોઈન્ટ વચ્ચેનું. અને આપણું આ સ્થાનાંતર છે. હવે આપણે આ ફાઇન્ડ કરવાનું છે.
સો મારે આ ફાઇન્ડ કરવાનું છે. હવે મને ક્વેશ્ચનમાં ખબર છે કે આ કેટલું છે? આપણું આર છે, હે ને? આપણે ત્રિજ્યા છે અને આ પણ કેટલી આપણી આર ત્રિજ્યા છે અને અહીંયા 90નો ખૂણો બને છે, હે ને? તો હવે મારે આ સાઈડ ફાઇન્ડ કરવી તો હું શું સિમ્પલી પાયથાગોરસ થિયરમ લગાડી દઈશ. તો એસ બરાબર શું મળશે? આરનો સ્ક્વેર પ્લસ આરનો સ્ક્વેર, અને અહીંયા પાયથાગોરસ થિયરમ લગાડી દીધી. માની લો કે આ જે આપણું સ્થાનાંતર છે, હું એને એક્સ માની લઉં. તો હવે એક્સનો સ્ક્વેર બરાબર શું થશે? આરનો સ્ક્વેર પ્લસ આરનો સ્ક્વેર, અને આ સાઈડનો અને આ સાઈડનો. આ પાયથાગોરસ થિયરમ તો આપણે પહેલાં ક્લાસમાં જ કદાચ કરી હતી, રાઈટ? સો હવે આ જે બે ઘાત છે આ સાઈડ જાય, આ સાઈડ આપણે એને મોકલશું તો શું આ અંડર રૂટ બની જશે, R square plus R square, હે ને? આપણું આ મળી ગયું. હવે અંડર રૂટમાં ટુ આર સ્ક્વેર અને આ શું આવશે? અંડર રૂટ ટુ, આર સ્ક્વેર બે વાર છે એટલે એકવાર આર બહાર આવી જશે. તો આપણને આ શું મળી ગયું? સ્થાનાંતર મળી ગયું આપણું, રાઈટ? હવે કેસ થર્ડ છે કે એથી સી સુધી, હે ને? આપણે આ શું કહેવાય, એથી મૂવ કરવાનું શરૂ કર્યું અને આપણે ક્યાં સુધી ગયા? સી સુધી. ત્યાં સુધીમાં આપણે પથ લંબાઈ અને સ્થાનાંતર ફાઇન્ડ કરવાનું છે. અને આ ડાયગ્રામ આગળ આપણે જે એકવાર યુઝ કરવાનો એની માટે છે. આપણે આ શું કહેવાય, એથી સી સુધીનું જોઈ લઈએ. હવે હું અહીંથી અહીંયા સુધી જઈશ તો મારી આ જે રેડ કલરની લાઇન છે એ કેટલી હશે? ટુ પાય આરના છેદમાં બે. આપણે આગળ પણ જોયું હતું, ને? આ આખી જો ટુ પાય આર હોય તો અડધી કેટલી હશે? Two pi r by two હશે. તો આપણું પથ લંબાઈ તો આપણે ઇઝીલી મળી ગઈ, two pi r by two બરાબર પાય આર. પણ અને હવે આપણું શું સ્થાનાંતર પણ આપણને ખબર છે કે આ વચ્ચે એટલું આપણું સ્થાનાંતર છે, અને તો આ આર આપેલું છે અને આ પણ આર છે, તો સ્થાનાંતર કેટલું આપણું થઈ જશે? Two R. આ ક્વેશ્ચન હમણાં આગળ પણ આપણે કર્યો જ હતો. નેક્સ્ટ એથી સી સુધીનું થઈ ગયું. હવે એથી ડી સુધીનું જોઈ લઈએ. શું એથી સી સુધીનું થઈ ગયું આપણું. હવે આપણે એથી મૂવ કરવાનું સ્ટાર્ટ કર્યું અને અહીંયા શું કહેવાય, ડી સુધી ચાલ્યા, રાઈટ? એક જ સેકન્ડ, એથી ડી વાળો કદાચ સ્લાઇડ એડ કરવી ભૂલાઈ ગઈ છે, અહીંયા જ કરી લઉં. સો હવે આપણે શું કહેવાય, એથી ડી સુધીનું જોઈએ. આ બધું ઇરેઝ પહેલાં કરી દેવું, એક જ સેકન્ડ. આ બાજુમાં જે ડાયગ્રામ બધામાં છે, કેમ કે આપણે આ ક્વેશ્ચન બીજી વાર એક અલગ રીતથી કરવાના છે, એની માટે હું શું અહીંયા કાંઈ લખતો નથી, રાઈટ? હવે આપણે અહીંયા એથી હું મૂવ કરવાનું સ્ટાર્ટ કર્યું અને ડી સુધી ગયા.
એથી ડી સુધીવાળો કેસની સ્લાઇડ છે, રાઈટ? સો હવે હું અહીંથી અહીંયા સુધી જઈશ, રાઈટ? ત્યારે મારી પથ લંબાઈ ડિસ્ટન્સ કેટલું છે? એટલું, રાઈટ? તો હવે મને શું કહેવાય, આપણને પહેલી વાર ડાયરેક્ટ એમ થઈ જાય કે ટુ પાય આરના છેદમાં ત્રણ કરી દો, કેમ કે આ એક છે, બે છે, ત્રણ ભાગ છે, હે ને? તો એ રીતે નહીં કરવાનું. શું કામ? જો હું ડિસ્ટન્સ બરાબર ડાયરેક્ટ એમ કરી નાખીશ એને ટુ પાય આર બાય થ્રી, હે, કેમ કે મેં અહીંયા શું કહેવાય, અહીંયા મેં કર્યું હતું ટુ પાય આર બાય ટુ કરી નાખ્યું હતું, રાઈટ? તો અહીંયા મેં two pi r by four કરી નાખ્યું હતું. તો હવે મને અહીંયા ડાયરેક્ટ એવો જ વિચાર આવશે કે two pi r by three કરી નાખું, પણ એ શું કામ ખોટું હશે? ટુ પાય આર બાય થ્રી શું થશે કે એક આખો સર્કલ હશે ને સરખા ત્રણ ભાગ કરીશ, હે ને? સો આ પહેલો સરખો ભાગ, આ બીજો સરખો ભાગ ને આ ત્રીજો સરખો ભાગ, આ જે ડિસ્ટન્સ હશે ને એટલું એ છે આ ટુ પાય આર બાય થ્રી અને ત્રણ ભાગ એના. આ વાળું નથી, આ વાળું તો શું હશે? અલગ હશે. ક્વેશ્ચન વનમાં મને શું ખબર પડી હતી કે આ જે એટલું ડિસ્ટન્સ છે એ કેટલું હતું કે પાય આર બાય ટુ હતું, રાઈટ? સો સેમ આ પણ સેમ જ છે અને આ પણ સેમ જ છે, તો ત્રણ ગુણ્યા પાય આર બાય ટુ કરી નાખું, હે, તો મને કેટલું આખું મળી જશે? સો ડિસ્ટન્સ શું મળશે આપણને? ત્રણ ગુણ્યા પાય આર બાય ટુ. અને હજી એકવાર એક્સપ્લેન કરી દઉં. આ આપણે પહેલાંવાળા કેસમાં જોયું હતું, એથી બી સુધીના કેસમાં કે એટલું ડિસ્ટન્સ કેટલું હતું? પાય આર બાય ટુ. હવે આ પણ સેમ જ છે, આ પણ સેમ છે અને આ ત્રણેય સેમ છે. સો હવે આ એકને હું ત્રણ જોડે ગુણાકાર કરી નાખું એટલા ડિસ્ટન્સ, તો મને કેટલું મળી જશે? એટલું. તો પથ લંબાઈ આપણને શું મળી? Three pi r by two. અને હવે જે આપણું સ્થાનાંતર છે એ શું હશે? સ્થાનાંતર જુઓ, હું અહીં આ પોઈન્ટથી આ પોઈન્ટ સુધી ગયો છું. હવે આ બંનેને હું એક સીધી રેખા વડે કનેક્ટ કરી દઈશ તો આ મારું શું મળી જશે? ઓછામાં ઓછું અંતર બંને પોઈન્ટ વચ્ચેનું. અને ઓછામાં ઓછું અંતરને શું કહેવાય? સ્થાનાંતર. હવે આ આપણને પહેલાં ક્વેશ્ચનમાં કેટલું રૂટ ટુ આર મળ્યું હતું, હે ને? તો આ કેટલું હશે? માઇનસ રૂટ ટુ આર, કેમ કે નીચે છે, આપણે અહીંયા ઝીરો માની લીધું છે. અને આપણું આને શું કહેવાય, તમે રૂટ ટુ આર પણ લખી શકો, રાઈટ? અને જો શું કહેવાય, સાઇન આર નિશાની જોડે લખવાનું કીધું હોય તો આપણું આ પ્લસ હતું તો નીચેની સાઈડ માઇનસ લખી નાખવાનું હોય ને. આપણને મોડ ભણી ગયા હતા, મોડ, તો મોડમાં પૂછવું હોય તો આ શું કહેવાય? પ્લસ રૂટ ટુ આર જ આવશે. અને મોડનો મતલબ મેં તમને ગયા લેક્ચરમાં સમજાવ્યો હતો. આ એક સેકન્ડ, મેં સ્લાઇડ એક બનાવી હતી, ક્યાં ગઈ હું જોઈ લઉં. અચ્છા, નથી આવી. ચાલો, શું કહેવાય, આપણો આ ક્વેશ્ચન કમ્પ્લીટ થઈ ગયો, રાઈટ? નહીં, હજી એક છેલ્લો બાકી છે કે છે. હવે એથી છેલ્લું છે પાંચમું એ સુધી આવી જાય છે, હે ને? એથી સ્ટાર્ટ કર્યું અને પાછું આખું ફરીને એ સુધી આવી ગયું અને આ પોઈન્ટથી આ પોઈન્ટ સુધી આવી ગયું. તો આપણું ડિસ્ટન્સ કેટલું હશે? આ કેસ હું અહીંયા સોલ્વ કરી નાખું. ડિસ્ટન્સ, પથ લંબાઈ કેટલી હશે? ટુ પાય આર. એને કેમ કે મેં કેટલું આખું એક સર્કલની શું કહેવાય ગતિ કરી લીધી અને હું એ આ પોઈન્ટમાંથી ફરીને પાછો આ પોઈન્ટ ઉપર આવી ગયો, તો મારું સ્થાનાંતર કેટલું થયું? ઝીરો.
રાઈટ? સો આપણો ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થયો. નેક્સ્ટ કન્સેપ્ટ છે કે વર્તુળાકારની ચાપ. આ કન્સેપ્ટ આપણે શું કહેવાય, એકમ અને માપન ચેપ્ટરમાં ભણીએ, પણ એ ચેપ્ટર આપણે લાસ્ટમાં કરવાનું છે, એટલે અત્યારે જોઈ લો. હવે એક આપણને વર્તુળ આપ્યું છે, રાઈટ? હવે એમાં હું એક ચાપ દોરી દઉં. ચાપનો મતલબ તો ખબર છે, કોઈ પણ બે સેન્ટરેથી કરી નાખવાનું, એટલી લંબાઈને શું કહેવાય? અને ચાપ કહેવાય. સો આજે ચાપની લંબાઈ માની લો કે એલ છે, એ એલ કેટલી હશે? આર ગુણ્યા થીટા. આ બંને સાઈડને એક એક પોઈન્ટ જોડે આપણે વચમાં સેન્ટર જોડે કનેક્ટ કરી નાખ્યું તો વચમાં એક થીટા બનશે અને એંગલ બનશે, અને આ બંને તો ત્રિજ્યા તો આર જ હોવાની છે. સો આની લંબાઈ જે છે એ આર ગુણ્યા થીટા હશે, જ્યાં થીટા એ રેડિયનમાં છે, રાઈટ? થીટાને રેડિયનમાં, ડાયરેક્ટ ડિગ્રીમાં નહીં મૂકી દેવાનું. ફોર એક્ઝામ્પલ, અહીંયા મને એક વર્તુળ આપ્યું છે અને એની ત્રિજ્યા આર આપી છે, આ આર અને આ પણ આર, વચમાં 120 ડિગ્રીનો એંગલ છે અને મને આની લંબાઈ પૂછી છે. એટલી લંબાઈ કેટલી થશે? તો એ શું થશે? આર ગુણ્યા 120 નહીં થાય ને? આર ગુણ્યા 120 નહીં થાય. આર ગુણ્યા આપણે પહેલાં 120ને શું કહેવાય, રેડિયનમાં કન્વર્ટ કરવા પડશે, થીટાને રેડિયનમાં લેવાનું. તો 120ને આપણે રેડિયનમાં કન્વર્ટ કરવો, 120 ડિગ્રી છે, રાઈટ? સો એને કોની જોડે? પાય ગુણ્યા 180ના જોડે ગુણાકાર કરવો પડશે. બેસિક મેથ્સમાં આપણે જોયું તો કઈ રીતે કન્વર્ટ કરવું, right? So 0 0 cancel out થશે. નવ નવ દુ 18 અને નવ તેરી, સોરી, અહીંયા નવ દુ 18 અને અહીંયા છ દુ 12, અહીંયા ત્રણ અને અહીંયા બે, રાઈટ? સો બે પાઈ બાય ત્રણ આન્સર આવ્યો. 120 ડિગ્રી કેટલા થશે? બે પાઈ બાય ત્રણ રેડિયન. સો આર ગુણ્યા થીટાની જગ્યાએ આપણે શું લખવાનું? બે પાઈ બાય ત્રણ રેડિયન. તો આ જે લેન્થ હશે એ કેટલી હશે? Two pi r by three, હે ને? આને આપણે આ રીતે પણ લખીએ કંઈ, ટુ પાઈ જોડે આર ગુણાકારમાં છે, છેદમાં ત્રણ. સો આ આપણને આની લેન્થ મળી ગઈ ને? તો વર્તુળાકારની ચાપની લંબાઈ ગોતવાનો કન્સેપ્ટ આ એક યાદ રાખજો. હા, સેમ જ છે આ પણ. થીટાને રેડિયનમાં જ મૂકજો ને, ડિગ્રીમાં ડાયરેક્ટ નહીં મૂકી દેતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે પોઈન્ટ એથી બી માટે શું ડી અને એસ આપણો પથ લંબાઈ અને સ્થાનાંતર શોધો. હું પોઈન્ટ એ અહીંયા ઊભો છું, અહીંથી ગતિ કરીને અહીંયા પહોંચી ગયો અને વચમાં 120 ડિગ્રીનું શું કહેવાય, ખૂણો બને છે. અને તો મારે આની માટે શું ગોતવાનું છે? પથ લંબાઈ અને સ્થાનાંતર. સો પથ લંબાઈ કેટલી થશે? ચાપ આની લંબાઈ થશે અને ચાપની લંબાઈ જે હમણાં આપણે શીખ્યા કે આર ગુણ્યા થીટા છે, આર ગુણ્યા થીટા. અને આપણો આ ક્વેશ્ચનમાં આર આપેલો છે, આર ખાલી શું છે નથી આપ્યું, પણ આર આપણે લઈ લેવાનું, કાંઈ ન આપ્યું હોય તો. અને થીટા આપણને કેટલો મળ્યો હતો? ટુ પાઈ બાય થ્રી. 120 ડિગ્રીને આપણે રેડિયનમાં હમણાં ફેરવો ને અહીંયા તે તો આપણને શું મળ્યું? Two pi r by 2 pi r by 3. હવે જે સ્થાનાંતર ગોતવાનું છે ને એ થોડુંક કોમ્પ્લિકેટેડ છે, મતલબ કોમ્પ્લિકેટેડ તો નથી, ઇઝી જ છે, પણ થોડુંક એક શું કહેવાય, મેથ્સની સમજ હોવી પડે ને. બેસિક મેથ્સ તમે કર્યું હશે, પ્રેક્ટિસ ક્વેશ્ચન જે આપ્યા હતા એ કર્યા હશે અને તો તમારું શું કહેવાય, મેથ્સ થોડુંક સ્ટ્રોંગ થઈ ગયું હશે અને આ ક્વેશ્ચન ઇઝી બની જશે, રાઈટ? સો પહેલાં હું તમને કહી દઉં કે સ્થાનાંતર કેટલું છે આપણું. હું અહીંથી અહીંયા સુધી મૂવ ગયો તો અહીં સ્ટ્રેટ લાઇન મારે પહેલાં દોરી દેવાની. આ આપણું સ્થાનાંતર છે અને મારે આ ડિસ્ટન્સ ગોતવાનું છે, મારે આ ડિસ્ટન્સ ગોતવાનું છે અને આનું એક્સ માની લો અને મારે એક્સ ગોતવાનું છે. એક્સ એ શું છે? આપણું સ્થાનાંતર છે. સો અહીંયા પહેલાં હું ડ્રો કરી લઉં એક સ્ટ્રેટ લાઇન. મારે આ એક્સ અંતર ગોતવાનું છે રેડ લાઇનવાળું. વચમાં જે આ એંગલ છે આપણને 120 આપેલો છે. હવે હું શું કરું છું કે એક એકસો અહીંયા સેન્ટરથી એક સીધી લાઇન દોરી દઉં છું અને 90 ડિગ્રીના ખૂણાવાળી. એનાથી થશે શું? હા, વચમાં મેં સેન્ટરથી દોરી છે, હે ને, તો આ કેટલું થઈ જશે? એક્સ બાય ટુ. અને આ વધેલું ડિસ્ટન્સ પણ કેટલું થઈ જશે? X by two. આ ડિસ્ટન્સ તો મને ખબર જ છે કેટલું છે, આર આપેલું છે આપણે, રાઈટ? અને આ ખૂણો કેટલો થઈ જશે? આખો ખૂણો 120નો હતો તો અડધો ખૂણો 60નો અને આ અડધો ખૂણો પણ 60નો થઈ જશે. હવે તમારે ફોકસ કઈના ઉપર કરવાનું છે? આ એક ટ્રાયેંગલ ઉપર ફોકસ કરવાનું છે. મારે ગોલ મારું શું છે એ યાદ રાખજો કે મારે એક્સની વેલ્યુ ગોતવાની છે, એક્સ કેટલું છે ને, એની માટે આ બધી વસ્તુ કરું છું. હવે આ ટ્રાયેંગલ જે છે એને હું અહીંયા બહાર ડ્રો કરી લઉં, હે ને. આ એક્સ બાય ટુ, આ આપણી આર છે, રાઈટ? અહીંયા 90નો ખૂણો બને છે, હે ને. આ આપણી એક્સ બાય ટુ, આ આપણી ત્રિજ્યા છે આર, અને અહીંયા આપણે શું 90નો ખૂણો બને છે અને આ કેટલો? 60નો ખૂણો છે, અહીંયા 60નો ખૂણો છે. હવે મારે હવે સાઇન 60 લખવું હોય એને તો આપણી સામેની બાજુ કઈ થશે? આ એક્સ બાય ટુ. અને આપણું શું કહેવાય, હાઇપોટેનસ શું થશે? આર થશે, હે ને. આપણે શું કહેવાય, સાઇન થીટાની વેલ્યુ શું હોય? P by H, right? So આપણો પી કેટલો છે? પી મતલબ પરપેન્ડિક્યુલર. ક્લાસ 1 બેસિક મેથ્સમાં આપણે ભણ્યા હતા, હે ને. બેસિક મેથ્સ ન આવડતો તો પહેલાં એ કરી લેજો, હે ને, નકર આ સોલ્વ નહીં થાય. સો આપણો પરપેન્ડિક્યુલર કેટલો થશે? એક્સ બાય ટુ છેદમાં આપણો જે હાઇપોટેનસ છે એ શું છે? આર. અને સાઇન 60ની વેલ્યુ કેટલી થાય? અંડર રૂટમાં ત્રણના છેદમાં બે. આ છેદ અંશનો છેદ છેદમાં જાય, ને, તો એક્સ બાય ટુ આર થઈ જશે, રૂટ થ્રી બાય ટુ. હવે એક્સની કિંમત આપણને કેટલી મળી? આ રૂટ ટુ આરથી ઓલી સાઈડ વહી જાય તો ત્રણ ગુણ્યા બે આરના છેદમાં બે, બે બે કેન્સલ થઈ જશે, રૂટ ત્રણ આર મળે, રાઈટ?
સો એક્સની વેલ્યુ, શું કહેવાય, એક્સની વેલ્યુ આપણને રૂટ ત્રણ આર મળી ગઈ અને એક્સ તો આપણું શું છે? સ્થાનાંતર છે, હે ને? તો આપણને એક્સ આપણું સ્થાનાંતર મળી ગયું. કેટલું મળ્યું? રૂટ ત્રણના છેદમાં આર. હજી એકવાર એક્સપ્લેન કરી દઉં, કોકને ન સમજાણું હોય તો. મેં આ મારે 120 ટોટલ એંગલ હતું, વચમાં એક પાર્ટીશન પાડી દીધું. મારે એટલી લેન્થ ફાઇન્ડ કરવાની હતી. આ વચમાં પાર્ટીશન પાડ્યું છે, મતલબ આ 60નો ખૂણો થઈ ગયો. સેમ આ ટ્રાયંગલને મેં અહીંયા બહાર કાઢી લીધું. સાઇન 60 પરપેન્ડિક્યુલરના છેદમાં હાઇપોટેનસ. હાઇપોટેનસ આપણી આ શું આર છે અને પરપેન્ડિક્યુલર કેટલું હતું? એક્સ બાય ટુ, અને તો મેં એને શું કહેવાય, આનાથી એક્સમાં પરપેન્ડિક્યુલર એક્સ બાય ટુ મેં મૂકી દીધું, હાઇપોટેનસ આર મૂકી દીધી. આને સોલ્વ કરીને મને એક્સની વેલ્યુ કેટલી? રૂટ ત્રણ આર મળી ગઈ, રાઈટ? આપણો આન્સર આવી ગયો. હવે એક જનરલાઇઝ ફોર્મ્યુલા આપણે આ ક્વેશ્ચન માટે બનાવી લઈએ કે વારે વારે મતલબ એટલું બધું કરવા તો નહીં બેસી કરવું પડે. એક શું કહેવાય, પ્રેક્ટિસ ડેવલપ થાય, એક શું કહેવાય, વિચારવાની શક્તિ ડેવલપ થાય કે કઈ રીતે ભાઈ ક્વેશ્ચનને ટેકલ કરવા. પણ હવે શું કહેવાય, એક્ઝામમાં મારી પાસે એટલો બધો સમય નહીં હોય ને, ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન હશે, એમસીક્યુવાળા, તો જલ્દી જલ્દી કરવાનું હોય, તો એની માટે એક શું ફોર્મ્યુલા આપણે બનાવી લઈએ. પથ લંબાઈનો તો આપણે બનાવી જ લીધો હતો કે આ આપણી પથ લંબાઈ છે. માનો કે વચમાં થીટા એંગલ આપ્યો છે આપણને, એને જનરલાઇઝ ફોર્મ્યુલા બનાવી છે. આપણે ત્રિજ્યા બંને સેટ કરેલી છે, આર આર હતો અને આપણે આ ચાપની લંબાઈનો ફોર્મ્યુલા શું હતો? આર ઇન્ટુ થીટા, જ્યાં થીટા આપણે કેમાં? રેડિયનમાં મૂકતા. હવે એવી જ રીતે સ્થાનાંતર માટેનું ફોર્મ્યુલા શું બનશે એ એકવાર જોઈ લઈએ. સેમ જ તે પાછળ જે કર્યું એ આપણે અહીંયા કરી નાખીએ. આપણે કેટલું આ ડિસ્ટન્સ ગોતવાનું છે, અને હું એક્સ નામ આપી દઉં, વચમાં એક પાર્ટીશન પાડી દઉં. સો આ એંગલ કેટલો થઈ જશે? Theta by two, right? Theta by two થઈ ગયો. સો મારે હવે આ શું કહેવાય, આ એટલું ડિસ્ટન્સ, સો એટલું અંતર ફાઇન્ડ કરવાનું છે. સો હું અહીં લખી નાખીશ. પહેલાં તો હું ટ્રાયંગલ બહાર કાઢી લઉં. આ એક્સ બાય ટુ છે, આ થીટા બાય ટુ છે, આ 90 ડિગ્રી છે અને આપણો આર છે. So sine theta by two શું થશે અહીંયા? એક્સ બાય ટુના છેદમાં આર, હે. આ આપણો પરપેન્ડિક્યુલર થશે ને હાઇપોટેનસ થશે, તો પીના છેદમાં એચ બરાબર આપણો અહીંયા sine theta by two, right? તો અહીંથી આપણને એક્સ શું મળશે? આ આર જે છે એ આ સાઈડ વહી જશે અને આ નીચે બે આવી જશે. So two R sine theta by two, હે ને? સો આપણને એક્સ આપણો મળ્યો two R sine theta by two, જ્યાં થીટા એ છે કેમાં છે? ડિગ્રીમાં છે, રાઈટ? આ ખાસ ધ્યાન રાખજો કે આ સૂત્ર, એક તો આ સૂત્ર તમારે યાદ કરી લેવાનું કે આવા ક્વેશ્ચનમાં two R sine theta by two, two R sine theta by two એ રીતે ગોખી લેવાનું, પણ યાદ કરી લેવાનું જે પણ કરવું હોય. અને થીટા જે છે એ કેમાં? ડિગ્રીમાં મૂકવાનું. અને આ પથ લંબાઈમાં R into theta, R into theta અને થીટા કેમાં? રેડિયનમાં હતો. હવે આપણે જે પાછળ ક્વેશ્ચન કર્યો હતો એને એકવાર બીજી વાર અટેમ્પ્ટ કરીએ આ બંને ફોર્મ્યુલાથી.
પહેલો કેસ હતો કે હું એથી બી સુધી જાઉં છું, એથી બી સુધી જાઉં છું, રાઈટ? સો આમાં પથ લંબાઈ શું થશે? ડિસ્ટન્સ જે છે એનો ફોર્મ્યુલા હતો આર ઇન્ટુ થીટા, જ્યાં થીટા કેમાં હતો? રેડિયનમાં. તો અહીંયા થીટા આપણે એટલું મૂવ કરીએ અહીંથી અહીંયા, તો આપણો આ થીટા કેટલો છે? 90 ડિગ્રી, એટલા કેસ માટે, રાઈટ? સો 90 ડિગ્રીને આપણે રેડિયનમાં કન્વર્ટ કરવું હોય તો એને પાઈ ગુણ્યા 180 જોડે ગુણાકાર કરી નાખવાનો, એટલે કેટલું મળશે? પાઈ બાય ટુ, હે? તો પાઈ બાય ટુ. તો આન્સર કેટલો આવ્યો? પાઈ આર બાય ટુ, હેને? આપણે આ મેથડથી પણ પાઈ આર બાય ટુ આવ્યો હતો અને આ મેથડથી પણ પાઈ આર બાય ટુ આવ્યો. અને હવે આપણે શું કહેવાય, સ્થાનાંતર ફાઇન્ડ કરી લઈએ. સ્થાનાંતરનું સૂત્ર શું હતું? Two R sine theta by two, જ્યાં થીટા આપણે કેમાં મૂકવાનો છે? ડિગ્રીમાં. તો ટુ આર સાઇન થીટા આપણો 90 ડિગ્રી છે, રાઈટ? થીટા 90 ડિગ્રી છે, તો થીટા બાય ટુ કેટલું થશે? 45, હે ને? 45. અને સાઇન 45 કેટલું થાય? એકના છેદમાં root two, right? So two R ગુણ્યા સાઇન 45ની વેલ્યુ એકના છેદમાં આ રૂટ ટુ. અને હવે શું કહેવાય, બે જે છે એને આપણે રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ પણ લખીએ કે એને બે વાર રૂટ ટુનો ગુણાકાર થશે તો બે મળશે. તો આપણે આ બેને શું કહેવાય, એ રીતે લખી નાખીએ, root two into root two ગુણ્યા આરના છેદમાં રૂટ ટુ. તો આ એક એક કેન્સલ થઈ જશે, તો અંડર રૂટમાં ટુ મળી ગયું. હે, હું રૂટ રૂટ બોલું છું એટલે અંડર રૂટ બોલું છું, અને રૂટ નહીં સમજી લેતા, વર્ગ નહીં સમજી લેતા, એને અંડર રૂટ જ બોલું છું. અહીંયા અંડર રૂટમાં ટુ મળ્યો અને અહીંયા પણ આપણે કેટલો મળ્યો હતો? અંડર રૂટમાં ટુ જ મળ્યો હતો ને. આને આગળ સોલ્વ કરશો એટલે આ જ આપણો આન્સર આવી જશે. નેક્સ્ટ ક્વેશ્ચન હતો કે એથી કે સી સુધી જવાનું હતું, એથી સી સુધી જવાનું હતું, અહીંથી અહીંયા સુધી. સો આપણે અહીંયા જઈએ તો આર ઇન્ટુ થીટા મળશે આપણી ચાપ લંબાઈ, જ્યાં થીટા આપણે કેમાં રેડિયનમાં મૂકવાનો છે. સો આ કેટલો હશે? 180. હું અહીંથી તે અહીંયા સુધી જઈશ તો આ એંગલ મારું એટલું હશે અને કેટલું હશે? 180. 180ને હું શું કહેવાય રેડિયનમાં ફેરવીશ તો મને કેટલું મળશે? Pi radian, right? So R into theta આપણે 180, 180ને રેડિયનમાં આપણે પાઈ પણ લખી શકાય, તો કેટલું મળ્યું? પાઈ આર. અને અહીંયા પણ આપણને પાઈ આર જ મળ્યું હતું અને અહીંયા પણ પાઈ આર જ મળ્યું. ડિસ્પ્લેસમેન્ટ આપણે જોઈએ તો two R sine theta by two, theta 180 છે, થીટા આ ક્વેશ્ચનમાં આપણે ડિગ્રીમાં મૂકવાનો છે. સો ટુ આર થીટા આપણે 180 છે, right? So theta by two કેટલું હશે? 90. અને સાઇન 90ની વેલ્યુ કેટલી હોય? વન. તો આ એક આવી ગયું, તો ટુ આર હતી એકલું વધ્યું, રાઈટ? સો આ ટુ આર, અને અહીંયા પણ આપણે કેટલું મળ્યું હતું? Two R. હવે એથી ડી સુધીનો, અહીંથી અહીંયા સુધીનો, હે ને?
સેમ ડિસ્ટન્સ ગોતવા હાટુ આર થીટા કરશું. આપણું અહીં એંગલ કેટલું છે? અહીંથી હું અહીંયા સુધી ગયો તો એંગલ મારું એટલું બન્યું, રાઈટ? આ 180, આ 180 છે અને આટલું 90 છે, તો 180 પ્લસ 90 કેટલું? 270 ડિગ્રી. સો આ આપણું આ એંગલ કેટલું થઈ ગયું? 270 ડિગ્રી. અને આપણે આને શું કહેવાય, રેડિયનમાં કન્વર્ટ કરી નાખવાનું. ટુ આર સાઇન 270 ગુણ્યા પાઈના છેદમાં 180, આ જે મળે એને અહીંયા મૂકી દેવાનું. અને એ જ રીતે ડિસ્પ્લેસમેન્ટ ફાઇન્ડ કરવાનું 2 r sine theta by two કરી દેવાનું. આ થીટા આપણે આમાં ડિગ્રીમાં મૂકવાનું, એટલે 270 ભાગ્યા 2 કરી દેવાના અને સેમ આ જ આન્સર મળશે ને આપણે આમાં જે મેળવ્યો તો એ. તો અહીંયા આપણું આ કન્સેપ્ટ કમ્પ્લીટ થઈ ગયો. બે ફોર્મ્યુલા ખાલી એકવાર તમે સરખી રીતે યાદ કરી લેજો. આર થીટા પથ લંબાઈ માટે અને 2 r sine theta by two સ્થાનાંતર માટે. સ્થાનાંતરમાં થીટા ડિગ્રીમાં, પથ લંબાઈમાં થીટા રેડિયનમાં.